જુઓ આ મતબાલા જુઓ તમે. ઉયો ઉયો એમ નામ. જુઓ આ ટેકા. હા, વયો એને વયો માલિક.
તો ફાઇનલ મિત્રો, આપણે એક નવી હિસ્ટ્રી લઈને આવી ગયા છીએ. આલાપરીમાના મંદિરે આપણે જવાનું છે. તો ચાલો તમને દર્શન કરાવો. આ રસ્તો ભડભડિયાથી આવે છે, આ બાજુ જવાનું તમારે. જો આ બોર્ડ મારેલો છે, અહીંયા લઈ વળી જવાનું માતાજીના મંદિરે અને એના નાળાથી. તો એક નવી હિસ્ટ્રી લઈને આપણે જવાનું છે. ચાલો તમને દર્શન કરાવું. મિત્રો, મંદિર તમે જોઈ રહ્યા છો, આપણે પાછળ થોડુંક આપણે આઘા છે મંદિરથી. આ બધી વાડીઓ છે અને આમ જંગલ જેવું પણ છે. આ થોડુંક બીક જેવો વિસ્તાર છે, પણ આપણે એકલા જ છીએ અત્યારે, બીવાનું નથી થતું. અને આપણે વિડીયો તો બનાવવાના આપણે ચાલુ જ રાખવાના છે. ઘણા માણસો કહે કે આ બધા વિડીયો બનાવવા મળે, પણ આપણે વિડીયો તો ધીમે ધીમે આવું કંઈક ઇતિહાસભરી મંદિર હશે તો આપણે વિડીયો તો બનાવીશું. તે મને જાણ થાય કે આ જગ્યાએ આવું મંદિર છે. તો તમારા ગામમાં પણ આવું ક્યાંક મંદિર ઇતિહાસ ભર્યું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. આપણે એટલા ભાવનગર વિસ્તારમાં ગમે ત્યાં હોય તો આપણે બનાવશું વિડીયો. અને ઇતિહાસ ભરી અને જૂનવાણી મંદિર હોવું જોઈએ તો આપણે જરૂર વિડીયો બનાવશું. તો ચાલો આપણે હવે મંદિરના દર્શન કરીએ. ફાઇનલ આપણો મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને અહીંયા દર્શન કરાવું માતાજીના આલાપરીમાના.
મિત્રો, અહીંયા પણ એક વાય છે, માતાજીની એક પરસાની વાત છે, પણ ચાલો તમને દર્શન કરાવું. વાયના જૂનવાણી વાય છે. હવે મિત્રો, આપણને આ વાય આપણે જોઈ અને આપણે જે ઇતિહાસ છે આ ભાઈ જણાવશે કેવી રીતે આ વાય આપણને નીકળે એમ.
વાયમાં એવું છે કે ભાઈ આ માતાજી સપનામાં કીધેલું કે ભાઈ અહીંયા વાય છે આ પ્રમાણે.
હમ હમ
તો અહીંયા તીકમ માર્યો કે આ પથ્થર નીકળ્યો.
હમ
પથ્થર નીકળ્યો પછી અહીંયા બધા કુટુંબી નક્કી કર્યું કે ભાઈ તો આપણે અંદર ઉતરીએ એમ.
હમ
પછી અંદર ઉતરતા ઉતરતા આ બધું અંદર જતા આ બધા પાણા જોવા મળ્યા, જે અંદર જે ઓલે મતબાલા કહીએ ને એવડા એ રીતનું છે ને.
હમ
બીજું તો નહીં નહીં.
ટૂંકમાં પહેલા તો કોઈને ખબર જ નહોતી કે અહીંયા વાય છે એમ. ભગવાનના સપનામાં આવ્યા અને ટીકમ કે અહીંયા મારો, અહીંયા વાય છે, એવી રીતે વાય નીકળેલે છે.
હા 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 હા
અને આ માતાજીનો એક પરસો જ કહેવાય.
હા, પડસો જ ભર્યો કે માતા પડસો જ ભર્યો.
કોઈને પેલા ખબર જ નહોતી કે અહીંયા વાય છે અને પાણી અહીંયા ખૂટતું જ નથી એમ કહેવામાં આવે છે.
નહીં. હમ. હા, પાણી ખૂટતું નથી મૂળ.
ગમે એવો દુકાળ આવ્યો હોય, આપણે વાય તો આપણે જોઈ છે, પણ આવી રીતે થોડોક વાયનો ઇતિહાસ હતો આલાપરીમાંનો.
હા હા.
અને આ મંદિર છે એ તો ઘણા વર્ષોથી છે અહીંયા, એમના બધા ગઢિયા અહીંયા લાવેલા છે માતાજીને આલાપરીમાંને.
હમ હમ.
તો આવો કંઈક ઇતિહાસ હતો આ જગ્યાનો.
હા હા.
જૂનવાણી છે, તમે ક્યાંક ક્યારેક દર્શન કરવા આવજો. ઘડી અંદર રહેવાય છે. આ
હમ.
બીજું નેરે ચડી જવાનું, બોર્ડ મારેલું છે આલાપરીમાના મંદિરનું.
હા.
નેરે ચડશો એટલે એ ઉપર તમને મંદિર દેખાય, એટલે રોડે રોડ તમારે જોઈ આવવાનું.
હમ.
અને બહુ જૂનવાણી વાય છે એમ, તમે લગભગ ક્યાંય અહીં વાય નહીં જોઈ હોય. દર્શન કરવા જેવી છે આ એમ. એક માતાજીનો પરસો જ કહેવાય, જે કોઈને ખબર જ નહોતી ટૂંકમાં એમ.
હા, એટલે હા, માતાજીનો પડસો તો કોઈને ખબર જ નહીં.
આપણે અંદર જઈએ છીએ વાયની અંદર, બહુ જૂનવાણી વાય છે.
અરે બહુ જૂનવાણી.
જુઓ આ મતબાલા જુઓ તમે, ઉયો ઉયો એમ નામ જુઓ આ ટેકા
તમે જુઓ, બહુ જૂનું છે. આવું લગભગ ક્યાં જોયું?
મતબાલા જોઈ લો.
આ બધું દટાઈ ગયેલું હતું પેલા,
હા, બધું ડટાઈ ગયેલું ને તે આ બધું વર્ષો પહેલાની જોઈ લો.
વર્ષો જૂનું. તમે આ જુઓ, આવું લગભગ ક્યાં
હા, વૈયાવો એને વૈયાવો માલિક વૈયાવો જુઓ લ્યો કાન ઘડિયા. ઓહો,
અંદર આવો એટલે બધું એસી જેવું જોર આવે.
હા,
જુઓ,
પાણી જોવા જાઉં છે અંદર.
બસ જો દેખાય.
જો આ ઈ વ્યક્તિ ગાળતા હા ને, આ પાણા પડે એવા હતા, મારી પાસે કોઈ ઉતરતું નહીં. પણ માતાજીને એટલી મહેરબાની, પાણીનો એ ઓલા ટીપુ ન ખરે કાંકરો હતી. પછી આ બાંધ્યો બે લઈ, નકર આ હતી પગથી સમજાણું. જો આ મતબાલા કહેવાય કઈ છે.
હા, જુઓ તમે, આવું લગભગ તમને કોઈ દેખાડશે નહીં જૂનવાણી.
હા,
હા, તમે જુઓ, પેલા કઈ હતું જ નહીં યાર.
નહીં નહીં, આ ટેકા બધા જૂના હો.
હવે આ બધું જુઓ તમે, અને અંદર આવો એટલે તમને આમ બહાર ભલે ગમે એવી ગરમી હોય પણ અંદર તમને આમ ઠંડો પવન જ આવે એવું લાગે.
જો હા 80. હા હા, જો આ પાણા જો
જોઈ લો તમે, આ
અહીંયા વૈયાવો જો આ બધે જો
અંદરથી અંદર તમને બતાવું. જો આ કેટલા માળ છે
આ તો પછી બધું હરખું બાંધ્યું હો, નકર જો આ પાણા છે ને, આ પાણા ટેકા મજા નકર આ પાણા તમને કહો પડે એવા હતા હો.
જોઈ લો તમે, આ બધું જૂનવાણી છે.
ઓલું માતાની એટલી મહેરબાની ને કોઈને કાંકરી વાગી નહીં અત્યાર સુધીમાં. અને પાણી આમાં ખૂટતું નથી, બે મોટું મૂક્યું તો ગાળો નથી દેતી એટલું પણ. હવે આ પાણા કઈ રીતના ચડાવ્યા છે તો વિચાર કરો.
હા, એક ટાઈપનો પરસો જ કહેવાય. તમે જોઈ લો, ઘણા લોકો એમ કહે છે કે માતાજી નથી, માતાજી નથી, પણ આ તમારે અહીંયા જોવો ને તો તમને ખબર પડે કે માતાજી શું કહેવાય એમ. એટલે બહુ માતાજીના શાળા ન કરાય, દર્શન કરાય ખાલી.
આસપાસના
આ જોઈ લો તમે, આ બધું જૂનવાણ જ છે.
તો પવન કેમ ઠંડો.
આ એક માતાજી સપનામાં આવીને કીધું એટલે આ વાય નીકળે એમ. નકર જૂનવાણી તો હતી જ ત્યાં અહીંયા એમ, કોઈને ખબર જ નહોતી.
હજી તો કોઈને ખબર જ નહોતી એમ.
પણ આ તો એક
એ પડસા માતાજીના કહેવા ઉપરથી જ આ બધું ગાળ્યું, સમજ્યા કેવા.
માતાજીના પરસો જ કહેવાય. તમે જુઓ, આપણે ધીરે ધીરે જોઈ લો તમે, આપણે જૂનવાણી નો કહેવાય, શું કહેવાય?
હા, એમ.
આપણે અંદર છે ને તો આપણે આ ભાઈ હારે આવ્યા એટલે તમારો ખૂબ ખૂબ આભાર. આપણે બધાને દેખાડીએ છીએ.
હશે એ ટાઈમમાં ડોહો સણી.
જો આ નકશી તમને બતાવું છું ઝીણી ઝીણી. જુઓ, આ ઝીણી ઝીણી નકશી છે, તમે જુઓ. પહેલાના જમાનામાં બધી આવી રીતે.
આ તો બધું ખબર હાથે ને એ લોકો હાથી ની ઉપર બધું સડાવેલા હોય. કાંઈ હમણાં ગાળીને મૂકીને એવું નથી. સમજ્યા?
તો તમે દર્શન કર્યા બધા વીડિયો જોવા માટે હજી આપણે આગળ બીજો એક બનાવશું વીડિયો, તો જોતા રહો આપણી ચેનલને. આવા જૂનવાણી વીડિયો આપણે આપણી ચેનલમાં બનાવવાના છે. ત્યાં સુધી બધાને જય માતાજી.